આજે તો મારી બેનની પીઠી હતી. છેલ્લે સુધી જોશો, મજા આવશે તમને. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે મારું મિની વ્લોગ. આજે આપણે જવાનું છે મારી બેનની પીઠીમાં. પછી આપણે ફટાફટ નીકળી ગયા મારી બેનની ઘરે. પછી આપણે ધીમે ધીમે હાલતા થઈ ગયા. પછી આપણે હાલતા હાલતા આવી ગયા બીજી શેરીમાં. શેરીમાં તો કોઈ નહોતું. આમાં ન દેખાય તો ઝૂમ કરી લેવાનું હો.
A few moments later.
પછી આપણે ફટાફટ પહોંચી ગયા આપણી જગ્યાએ. ત્યાં તો એમ હજી તો મંડપ બનતો હતો, બાકી હતું કામકાજ. તો આપણે તો સાના મના સાઈડમાં ઊભા, એ ભાઈ કર્યા કરીએ, આપણે કાંઈ નહીં.
લાઈક કરતા જાઓ, ફોલો કરતા જાઓ ને સબસ્ક્રાઇબ બટન છે ને એ દબાવતા જાઓ.
પછી તો કામ કરતા કરતા હાંસ પડી ગઈ. એમાં ઘણું બધું કામ ઉપાડી લીધું હો ભાઈ. તો હાલો તો હવે રસોડામાં આટો મારતે કેવું છે અહીંયા. अब हम जा रहे हैं सीधा रસોડે में. પછી આપણે આવી ગયા રસોડામાં. ત્યાં તો જોઈએ, આ તો કંઈક બનાવે છે. હું બનાવે છે એ તો અમને નથી ખબર, એટલે તો અહીંયા જોવા આવ્યા. હા, બાકી થોડા આવીએ. હેઠે આવીને ખબર પડી કે આ તો પાવભાજીનો પ્રોગ્રામ લાગે છે.
अभी मजा आएगा ना भिड़ू।
જમીન ઊભા રહી ગયો છે તો હલ્દીનું સેટઅપ પૂરું કરી નાખ્યું હો ભાઈ, કાંઈ ઘટીને ઊભા ના નાખું. અહીંયા તો સિસ્ટમ વાળી છત્રી છે નાની એવી. આમાં તો ફૂલ બાકાજી બોલાવી દીધો હો ભાઈ. ત્યાર પછી હલ્દી શરૂ કરી નાખી, તેના ફોટા પાડતા હતા. મારી બેનની હલ્દી જોઈને મને મનમાં વિચાર આવ્યો, મારો વારો ક્યારે આવશે આવો? પણ કરો મારા કાંસા પેડા. પછી આપણે નીકળીએ ઘર બાજુ ને આ લાઇટ કેમ એમ થાય? ઓહો, જાદુ લાગે.
ये कैसे हो गया?
કેવો લાગે વ્લોગ? આવા જ નાની નાની બાકાજીકી જોવા માટે અમને ફોલો કરો. મળશું હવે બીજા વ્લોગમાં.